દરરોજ કુળદેવીનો દીવો કર્યા બાદ બળેલી દિવેટનું શું નહીં કરો તો ભયંકર પરિણામ ભોગવવું પડી શકે છે. જય માતાજી, જય કુળદેવી માં. મિત્રો મિત્રો તમે તમારા કુળદેવી માનો દીવો તો કરતા જ હશો કે પછી ભગવાનનો કે તમે જે ઈષ્ટ દેવી દેવતાને માનતા હોય એમનો દીવો તો તમે કરતા જ હશો. મિત્રો, આ દીવો તમે ઘીનો કે પછી તેલનો દીવો કરતા હશો, પણ તમે તમારા કુળદેવી માં કે ભગવાનનો દીવો તો તમે કરતા હશો. પરંતુ મિત્રો, જે દીવો તમે કરો છો, માતાજીને માનો છો અને તેમના નામનું સ્મરણ તમે કરો છો, આરતી ગાતા હશો અને માતાજીના ચરણોમાં પોતાની શ્રદ્ધાભાવ ધરાવતા હશો, પરંતુ મિત્રો, એક એવી ભૂલ ઘણીવાર થઈ જાય છે જેનાથી માતાજીની કૃપા દ્રષ્ટિ તમારા માટે અડધા રસ્તે અટકી શકે છે. અને તમે ક્યારે વિચાર્યું છે કે પૂજા પૂરી થયા પછી દીપકની જે દિવેટ બળીને બાકી રહી જાય છે એનું શું કરવું જોઈએ? હા મિત્રો, જ્યારે તમારી પૂજા થઈ ગયા પછી અને દીપક માતાજીનો પ્રગટાવ્યા બાદ તમારી પૂજા સંપૂર્ણપણે પૂરેપૂરી થઈ ગયા પછી એ પ્રગટાવેલો દીવો ઓલવાઈ જાય છે કે બુજાઈ જાય છે, તો મિત્રો હવે એ દીવો ઓલવાઈ ગયા પછી એ દીપકની જે દિવેટ બળેલી હોય છે તો એનું તમારે શું કરવું જોઈએ કે જેનાથી તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ કાયમ માટે બની રહે, તમારા આંગણે કોઈ દિવસ દુઃખ ના આવે, બીમારી ના આવે, કોઈ સંકટ ના આવે અને તમે હંમેશા સફળતા મેળવતા રહો. તો મિત્રો, એ બળેલી દિવેટને શું કરવાથી શું ફાયદો થાય અને જો કુળદેવી માના દીપકમાં જે દિવેટ બાકી બળેલી રહી ગઈ હોય એને જો તમે યોગ્ય સમયે એનો તમે વ્યવસ્થિત રીતે નિકાલ ન કરો તો એનું તમારે ભયંકર રીતે પરિણામ ભોગવવું પડી શકે છે. તેથી મિત્રો, જો તમે પણ આવી કોઈ પણ જાણે અજાણે ભૂલ કરી રહ્યા હોય તો આપ સૌને નમ્ર વિનંતી છે કે તમે આજના વિડીયોને અંત સુધી ચોક્કસ સાંભળજો. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને વાત કરીશું કે દીવો પ્રગટાવ્યા પછી બળી ગયેલી દિવેટનો યોગ્ય નિકાલ કેવી રીતે કરવો જોઈએ અને જો આ નિયમોનું પાલન ન થાય તો તેની અસર આપણા જીવન પર કેવી રીતે થઈ શકે છે. અને શું તમે જાણો છો કે દીવો કરવાથી શુભ ફળ મળે છે, તો દીવા પછીની દિવેટનો ખોટી રીતે નિકાલ કરવાથી તમને અશુભ ફળ પણ મળી શકે છે. તો મિત્રો, એટલા માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા સાંભળવા વિનંતી કરીએ છીએ, કારણ કે પૂરો વિડીયો જોશો સાંભળશો તો જ તમને સમજણ પડશે. મિત્રો, તમે જે કુળદેવી માનો દીવો કરો છો એ સારી બાબત ગણાય છે અને સવારમાં કુળદેવી માનો જે લોકો દીવો કરતા હશે, ભલે તમે ઘીનો કરો કે તેલનો કરો, માતાજીના નામનું સ્મરણ કરો અને તેમના ગુણગાન ગાવા આરતી કરતા હશો, તો મિત્રો આ બહુ સારું કામ છે. અને ઘણા લોકોને પ્રશ્ન હોય છે કે દિવેટ ઊભી કરવી કે આડી કરવી કે દીપક તેલનો કરવો કે ઘીનો કરવો, તો મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમે કોઈ પણ પાત્રમાં દીવો કરી શકો છો અને તે ઊભી દિવેટ હોય કે આડી દિવેટ હોય તો પણ તમે દીવો કરી શકો છો. તેમજ ઘી હોય કે તેલ હોય તો પણ તમે તેલનો કે ઘીનો પણ દીપક કરી શકો છો. માત્ર કહેવાનું અમારું એટલું થાય છે કે તમે કોઈ પણ પાત્રમાં ઘી, તેલ કે આડી ઊભી દિવેટ હોય પણ જ્યારે તમે દીવો કરો એ વખતે તમારો ભાવ શુદ્ધ હોવો જોઈએ, પવિત્ર હોવો જોઈએ અને સાચી શ્રદ્ધાથી કુળદેવીનું નામ લઈને તમે દીવો કરો છો ત્યારે એ પૂજા તમારી માતાજી લેખે લગાડે છે અને તમારી તે પૂજા અર્ચના વંદનાનો સ્વીકાર કરે છે. મિત્રો, દીવો એ માત્ર પ્રકાશ નથી, તે એક ઉર્જાનો સ્રોત છે અને જ્યારે તમે માતાજીની આગળ દીવો પ્રગટાવો છો ત્યારે એ પ્રકાશ માત્ર તમારું મંદિર જ ઉજળી બનાવતું નથી, પણ તમારા ઘરમાં પવિત્રતા અને સકારાત્મક ઉર્જા પણ લાવે છે. દીવો માતાજી માટે એક શાસ્ત્રીય રૂપે સ્વીકારેલી શ્રદ્ધા અર્પણની રીત છે. તેમાં તમારી શ્રદ્ધા, ભક્તિ અને આશીર્વાદ રહેલા હોય છે. તેમજ માનું સ્મરણ લેવાથી તમારો આખો દિવસ શુભ પસાર થાય છે અને તમારા દરેક કાર્યો અટકાતા નથી. અને દીવો કરવાનું કારણ એ છે કે જેમ દીવો રોશની આપે છે, અજવાળું કરે છે, એમ તમારા જીવનમાં કુળદેવીમાં અજવાળું પાથરી દે છે અને જેટલા સમય સુધી તમે માતાજીને પૂજા કરો છો એટલી વાર તમારું મન શાંત રહે છે, તમારા મગજમાં સારા વિચારો આવે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને તમારા ઘરમાં જે બધી જે દુર્દશા હોય, કંકાસ હોય, ઝઘડા હોય કે દુઃખ હોય છે તે ધીમે ધીમે નાશ પામે છે. મિત્રો, અજવાળું થાય એટલે તમારા જીવનમાંથી અંધકાર દૂર થઈ જાય, એટલા માટે તમારો જેવો ભાવ હોય એ પ્રમાણે તમે જે ભાવથી પૂજા કરો છો એ પ્રમાણે તો તમને ફળમાં કુળદેવી આપે જ છે. તો મિત્રો, જ્યારે જ્યારે કુળદેવીનો તમે દીવો કરો અને દીવો કર્યા બાદ તમે ઘરમાં એક કપૂર સળગાવો તો તે અતિ ઉત્તમ ગણાય છે અને તમારા ઘરમાં સકારાત્મક શક્તિઓનો વાસ થાય છે, માં લક્ષ્મીજીનો વાસ થાય છે. તેમજ મિત્રો, તમે અવળા રસ્તેથી સારા કાર્ય તરફ વળો છો એવી જ રીતે દીવો તમને અજવાળું આપે છે અને એ દીવાનો પ્રકાશ તમારા ઘરમાં થાય અને કુળદેવીનું નામ તમે લેતા હોય તો તમારા જીવનમાં અંધકારમાંથી અજવાળા તરફ તમને માતાજી શુભ સંકેતો આપતી હોય છે, પણ એ સંકેતોને તમારે જાણવાના હોય છે.
મિત્રો, જ્યારે જ્યારે તમે કુળદેવીનો દીવો કરો ત્યારે દીવો પૂરો થઈ જાય અને એની રીતે ઓલવાઈ જાય છે. ત્યારબાદ સવારમાં દીવો કર્યા બાદ તમે સાંજે તો પૂજા કરતા હશો અને ફરીવાર દિવસ ઉગે ત્યારે પણ તમે દીવો કરતા હશો, માતાજીની પૂજા તો કરતા હશો, તો એ વખતે તમારું જે માતાજીના દીપકના કોડાયાનું પાત્ર છે કે પછી તમે કોઈ પણ પ્રકારના પાત્રમાં દીવો કરતા હશો, પણ એક બાબત ધ્યાનમાં રાખવી જરૂરી છે. જેમણે દીવો પ્રગટાવ્યો હોય તેને જ એ દીવા પછીનું કામ પણ કરવું જોઈએ. પૂજા પૂર્ણ થયા પછી જે દિવેટ બળીને બાકી રહે છે એ માત્ર કચરો નથી, તે દિવેટ માતાજીના આશીર્વાદ અને ઉર્જાને સાક્ષી રાખી ચૂકી છે. એ દિવેટનું ખોટી રીતે સંચાલન કરવું એટલે માતાજીના આશીર્વાદને અવગણવા સમાન છે. હા મિત્રો, જો દીવો પ્રગટાવવો શુભ કાર્ય છે તો એ દીપકના અવશેષની અવગણના કરવી અશુભ છે. અમુક લોકો પૂજા પૂરી થયા પછી બળી ગયેલી દિવેટને આમ તેમ ફેંકી દે છે, ગટર કે કચરાપેટીમાં નાખી દે છે અથવા ગંદકીવાળી જગ્યાએ મૂકી દે છે. આ એક અશુભ વાત છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો પૂજાની સામગ્રીનો અપમાન થાય તો એ લોકોના જીવન પર અશુભ અસર પાડે છે. તો મિત્રો, એ બળેલી દીવાની દિવેટ તમારે લઈ લેવાની છે. માતાજીનું જે બીજું પાત્ર છે કે જેમાં તમે જે અગરબત્તીને રાખ હોય, માતાજીને તમે ફૂલહાર ચડાવ્યા હોય, ભોગ પ્રસાદ અર્પણ કર્યો હોય. મિત્રો, સામાન્ય ભાષામાં કહીએ તો માતાજીના મંદિરમાં જે દીવાની વાટની ભસ્મ હોય કે જે દીવાની દિવેટ હોય કે તમે પ્રસાદ અર્પણ કર્યો હોય કે ફૂલહાર હોય, આ બધી જ સામગ્રી મંદિરમાંથી સાફ કરી દેવું જોઈએ. મિત્રો, માતાજીનું મંદિર સાફ કરવાથી તમારા જે જીવનમાં અંધકાર છે, તમારા જીવનમાં જે નડતર છે, બધું સાફ થઈ જાય છે. મિત્રો, આપણે રોજ ઘરને સાફ કરી તાજું રાખીએ છીએ, કારણ કે જ્યાં સ્વચ્છતા હોય ત્યાં શુભ શક્તિઓનો વાસ હોય. પૂજા પછી પણ તમારે માતાજીના મંદિરમાં સફાઈ રાખવી જોઈએ. જે દીવા, ધૂપ, પ્રસાદ, ફૂલ કે અગરબત્તી બાકી રહી ગઈ હોય તો તેનો પણ યોગ્ય રીતે નિકાલ કરવો જોઈએ. મિત્રો, જેમ તમે ઘરને સવાર સાંજ સાફ કરો છો તો સ્વચ્છતા ત્યાં પ્રભુતા એમ કહેવાય છે, તો પછી એવી જ રીતે મંદિરને પણ યોગ્ય સમય સાફ કરવું જોઈએ અને એ સફાઈ કરેલો જે માતાજીના જે દીવાની દિવેટ પડેલી હોય અને જે પ્રસાદ પડેલો હોય કે જે ધૂપ હોય કે જે કપૂરની ગોટીઓ બળેલી હોય, તો તે બધું જ એક પાત્રમાં તમે ભેગો કરી દો અને એને તમે યોગ્ય સમય એટલે કે કોઈ સારો વાર તહેવાર હોય એ સમયે પ્રવાહિત જળમાં, એટલે કે નદીમાં જે પ્રવાહિત જળ હોય છે કે પછી જ્યાં નદી વહેતી હોય ત્યાં, અથવા તો તમારા નજીકમાં કોઈ તળાવ હોય તો ત્યાં, અને આ સિવાય તમે કોઈ પવિત્ર વૃક્ષની નીચે તેના થડમાં પણ આ બધી વસ્તુઓ દાટી શકો છો અને કોઈ પવિત્ર નદીમાં પણ તમે આ બધી વસ્તુઓને પધરાવી શકો છો, નહીં કે કોઈ ગટરમાં કે કોઈ કચરામાં ફેંકી ન બેસો. જો તમે એવું કરશો તો તમારે એનું પરિણામ ભયંકર સ્વરૂપમાં ભોગવવું પડશે, કારણ કે મિત્રો આ બધી વસ્તુઓ એ કોઈ કચરો નથી, એ તો માતાજીને તમે જે ભાવથી તમે શુદ્ધ ભાવથી તમે પૂજા કરો છો એ છે. તો મિત્રો તમારો પૂજા કરવાનો, માતાજીની ભક્તિ કરવાનો એ ભાવ તન મનથી શુદ્ધ હોય ત્યારે જ તમારી પૂજા સફળ થાય છે અને તમને એનું ફળ પણ અતિશુભ મળે છે. અને આ રીતે જ માતાજી તમારી પૂજા લેખે લાગશે કે જે તમારા બંધ કિસ્મતના તાળાઓ ખોલી દે છે. તેથી મિત્રો માતાજીની આ બધી વસ્તુઓ અને જે બળેલી દિવેટ હોય છે તે અને તેની ભસ્મ એટલે કે રાખને પણ તમે યોગ્ય સમયે ઘરમાંથી સારી રીતે ભેગી કરીને અઠવાડિયામાં કે દસ દિવસે કે ચાર પાંચ દિવસે એને તમે પ્રવાહી જળ હોય એમાં તમારે પધરાવી દેવી જોઈએ અને આવું કરવાથી તમારા જીવનમાં સોનાનો સૂરજ ઉગશે, સુખના ભંડારમાં ભરી દેશે. તમારા ઘરમાં એટલો બધો રૂપિયો કે પૈસો કે માં લક્ષ્મીજીનો વાસ થશે કે તમારા જીવનમાં સુખના દરિયા છલકાઈ જશે. મિત્રો તમે જાણો છો કે માતાજીને કે કુળદેવીને તમે જે કોઈ પણ ભોગ અને પ્રસાદ અર્પણ કર્યું છે તેમાંથી જે વધેલો ઘટેલો પ્રસાદ બચી જાય છે અને તમે તેને યોગ્ય જગ્યાએ પ્રવાહી કરો છો તો ઠીક છે, અને જો તમે એને ફેંકી દો છો તો તમારું આવું કાર્ય કરવાથી માતાજીનું અપમાન થાય છે, એટલે માતાજી ક્રોધિત થાય છે અને એના પછી એનું ભયંકર સ્વરૂપ આપણે ભોગવવાનું વારો આવે છે. મિત્રો જો તમે આ નિયમને અવગણો અને દિવેટને ગંદી જગ્યાએ નાખી દો તો તમારો ધંધો અટકી શકે છે, ઘરમાં નકારાત્મક શક્તિઓ ઘૂસી શકે છે અને અનિચ્છનીય સંજોગો સર્જાઈ શકે છે. જે લોકો આટલું મહત્વનું છે તે છતાં તેને અવગણે છે, તેમના જીવનમાં અનાવશ્યક વિઘ્નો અને મુશ્કેલીઓ આવે છે. માતાજીના ભયંકર પરિણામોના સ્વરૂપે અકસ્માત થઈ જાય, અચાનક કોઈ વિઘ્ન આવી જાય, તમે કોઈ જગ્યાએ ફસાઈ જાઓ. મિત્રો આ બધી તમને નડતર થવા લાગે અને તમારા જીવનમાં પડતર આવવા લાગે છે. તો મિત્રો એટલે કહીએ છીએ કે તમારે આ પરિણામ ન ભોગવવું હોય તો આ બળેલી દિવેટને તમારે યોગ્ય સમયે તેને પ્રવાહી જળમાં પધરાવી દેવી જોઈએ અને આ એનો શુભ સંકેત છે.
ત્યારબાદ મિત્રો, તમારા જીવનમાં દરરોજ આ કાર્ય તમે કરતા રહેશો તો માતાજી તમારા પર પ્રસન્ન રહેશે. અને મિત્રો, એક પવિત્ર અને શુદ્ધ જગ્યાએ પૂજા કરવાથી માતાજી પ્રસન્ન થાય છે. જ્યારે તમે તમારા ઘરમાં પૂજા કરો છો ત્યારે તમારું મકાન મંદિર જેવું પવિત્ર બની જાય છે. તમે જો આ પ્રમાણે દિવેટનો નિકાલ કરશો તો તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. તેમજ મિત્રો, પૂજાની સાથે સાથે મહાન કાર્ય એ છે કે તમે ગરીબોની સેવા કરો, ગૌમાતા અને પશુઓને ભોજન આપો અને સમાજ માટે કંઈક સારા કાર્ય કરો. માતાજી ભક્તોને ધર્મપથ પર ચાલવા માટે પ્રેરણા આપે છે. તેથી દાન અને સેવા એ શ્રેષ્ઠ કાર્ય છે, જે માતાજીની કૃપા પ્રાપ્ત કરવા માટે ખૂબ જ જરૂરી કાર્ય છે. મિત્રો, આજનો વિડિયો જોવો કે સાંભળવો એ માત્ર જાણવાની વાત નથી, પણ તે એક શીખ છે અને જો તમે આજથી આ નિયમોનું પાલન શરૂ કરશો તો તમારું જીવન સુધરી જશે અને માતાજીની કૃપાથી સુખ, સમૃદ્ધિ અને શાંતિ તમારા ઘરમાં આવશે. તો મિત્રો, જો તમે આ વિડિયો દ્વારા કંઈક શીખ્યા હો તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરજો તેમજ કોમેન્ટમાં જણાવો કે તમે આ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો અને તમારે આ વિષય પર વધુ શીખવું છે કે નહીં. સાથે સાથે તમને એક વિનંતી છે કે તમે તમારા માતા પિતાની સેવા કરો. આ સિવાય મિત્રો, બની શકે તો ગરીબોની સહાય કરો અને માતાજીની કૃપાથી તમારું જીવન સુખમય બનાવો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય કુળદેવીમાં.